ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પિતૃપક્ષની આજે આપણે કથા સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને આ કથા સંભળાવી છે. ખૂબ જ પવિત્ર પુણ્યશાળી આ કથા છે. આ કથા સાંભળવા માત્રથી સમસ્ત પ્રકારના પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આ કથાને પૂરા ધ્યાનથી મનથી જરૂર સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ કથાને ધ્યાનપૂર્વક સાંભળવા માત્રથી મનુષ્યના કોટી કોટી પાપ નષ્ટ થાય છે અને તેને અપાર ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપાથી એના બધા જ દુઃખ દોષ સમાપ્ત થઈ જાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. આ મહાન કથા ભગવાન કૃષ્ણએ ગરુડજીને સંભળાવી છે. ચાલો સાંભળીએ આ કથા. મિત્રો, એક સમયની વાત છે. પક્ષીરાજ ગરુડ તેમના મનમાં જિજ્ઞાસા લઈ ભગવાન કૃષ્ણ પાસે આવ્યા અને પ્રણામ કરીને બોલ્યા કે હે પ્રભુ, પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા કરવાથી કયું ફળ મળે છે? પિતૃપક્ષ સમયે તેમની શાંતિ માટે શું ઉપાય કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, તમે આજે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. સમસ્ત માનવ જાતિના કલ્યાણનો આ પ્રશ્ન છે. તમારા આ પ્રશ્નમાં સમસ્ત મનુષ્ય જાતિનું કલ્યાણ છુપાયું છે. જે મનુષ્ય તેના પિતૃઓને સંતુષ્ટ કરે છે તેના સમસ્ત દોષ સમાપ્ત થઈ જાય છે, દુઃખ સમાપ્ત થઈ જાય છે. પિતૃની પૂજા કરવાથી મનુષ્યને તેના પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ વિષયમાં અપ્સરા અને એક ઋષિની સરસ પ્રાચીન કથા છે, જે હું તમને સંભળાવું છું. આ કથા સાંભળવાથી તમને બધા જ પ્રશ્નના ઉત્તર તમારા તમને મળી જશે. માટે હે ગરુડ, તમે આ કથા ધ્યાનથી સાંભળજો. આ કથા જે પણ સાંભળે છે તેના સમસ્ત પિતૃદોષ નાશ પામે છે. જે પણ આ કથા સાંભળે છે અને સંભળાવે છે તેના પર હંમેશા પિતૃઓની કૃપા રહે છે. ગરુડજી કહે છે, હે પ્રભુ, તમારા મુખેથી આ કથા સાંભળવા માટે હું અતિ આતુર છું. કૃપા કરી તમે મને કથા સંભળાવો. આ કથાનો હું પ્રચાર કરીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની કથા સંભળાવે છે. માટે મિત્રો, તમે પણ આ કથાને પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. આ કથા સાંભળવાથી મનુષ્યના બધા જ પાપ અને દોષ નષ્ટ પામે છે, પિતૃદોષથી મુક્તિ મળે છે અને બધા જ કર્જમાંથી મુક્તિ મળે છે, બધા જ કર્જ ઉતરી જાય છે. ધન ધાન્યથી સુખ સંપત્તિ પ્રદાન થાય છે. વ્યક્તિ જે લગ્નની ઈચ્છા છે, જેને જેને લગ્ન ન થતા હોય એ લોકોને સારી સુંદર કન્યા મળે છે અને જેને સંતાન નથી, સંતાનહીન છે, તેને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. આ કથા અત્યંત મહાન છે. શ્રાદ્ધના દિવસોમાં આ કથા જરૂર સાંભળવી જોઈએ હરેક વ્યક્તિને. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, આ પ્રાચીન કાળની વાત છે. રુચિ નામના એક રાજા હતા. એ સંસારની મોહ માયાને છોડીને નિર્ભય થઈને બ્રહ્મચાર્યનું પાલન કરીને પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યા. તેમણે સંસારની બધી જ ભૌતિક સુવિધાનો ભોગ અને ભોગો અને ખુશીઓનો ત્યાગ કરી દીધો. તેમણે ઘર પણ છોડી દીધું હતું. તે એક જ વાર ભોજન કરતા હતા અને વનમાં ભટકતા રહેતા હતા. એમણે એ એમને એવું વૈરાગ્ય ધારણ કર્યું કે જેનાથી પિતૃઓ પણ નિરાશ થવા લાગ્યા. એવું વૈરાગ્ય ધારણ કર્યું હતું કે જેને જોઈને તેના સમસ્ત પિતૃગણ અત્યંત દુઃખી થઈ ગયા. તેમના વંશજને આમ નષ્ટને નષ્ટ થતા જોઈને નષ્ટ કરતા જોઈને તેમને ડર લાગવા લાગ્યો. પિતૃઓને ગભરાવા લાગ્યા. તેમણે વિચાર્યું કે સ્વયં ચાલીને તેના વંશજને મળે મળશે અને તેને વૈરાગ્યનો ત્યાગ કરવાનું કહીશું આપણે. સમસ્ત પિતૃઓએ આ યોજના કરી. પછી એક દિવસ રુચિ ઋષિ ધ્યાન મગ્ન થઈને તપસ્યા કરી રહ્યા હતા. તે સમયે તેમના સમસ્ત પિતૃગણ એ સ્થાન પર પ્રગટ થયા. જ્યારે રુચિ ઋષિએ તેમની આંખો ખોલી તો તેમણે ચાર દિવ્ય આત્માને જોયા, સામે ઉભેલા જોયા. તેમને જોઈને એ અત્યંત આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે મહાન આત્માઓ, તમે કોણ છો અને કયા કારણે તમે મને દર્શન દેવા માટે આવ્યા છો? પછી બધી જ વાત દિવ્ય આત્માઓ કરી. આ દિવ્ય આત્માઓ પિતૃઓ કહેવા લાગ્યા કે હે પુત્ર, અમે તારા પૂર્વજો છીએ અને અમે તારા આ વૈરાગ્યપણાથી આચરણથી અમે અત્યંત દુઃખી છીએ, માટે તને મળવા માટે અમે આવ્યા છીએ. પછી રુચિ ઋષિ કહે છે, એમને પ્રણામ કરીને આદરપૂર્વક પૂછે છે કે હે પિતૃગણ, હું તમારા દર્શન કરીને ધન્ય થઈ ગયો છું. તમે મારા આચરણથી દુઃખી કેમ છો? પણ કૃપા કરી મને વિસ્તારપૂર્વક કહો, મારાથી એવી કઈ ભૂલ થઈ ગઈ કે મારા પૂર્વજ મારાથી અસંતુષ્ટ છે અને દુઃખી છે? ત્યારે એ પિતૃગણ બોલ્યા કે હે પુત્ર, તે કયા કારણથી વિવાહ નથી કર્યા? વિવાહ સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્તિનો ઉત્તમ માર્ગ છે. ગ્રહસ્થ આશ્રમ વિના મનુષ્યને શાશ્વત બંધન થાય છે. ગ્રહસ્થમાં રહીને મનુષ્ય દેવતાઓ, પિતૃઓ, ઋષિઓ અને યાચકોની પૂજા કરીને ઉત્તમ લોકને પ્રાપ્ત કરે છે. એ દેવતાઓને સ્વાહા અને પિતૃઓને સ્વાધા શબ્દ ઉચ્ચારણ તથા દ્વાર પર આવેલા અતિથિઓ અને યાચકોનું દાન આપી યાચકોને દાન આપીને સંતુષ્ટ કરે છે. વિવાહ ન કરીને, સંતાન ઉત્પન્ન ન કરીને તું દેવઋણ તથા પિતૃઋણમાંથી મુક્તિ નહીં મેળવી શકે ક્યારેય. સંસારમાં રહેવાવાળા મનુષ્ય, ઋષિ તથા અન્ય પ્રાણીઓ માટે તું પ્રતિદિન ઋણી જ રહીશ. સંતાન વિના તું સ્વર્ગને કેવી રીતે પ્રાપ્ત કરીશ પુત્ર? દેવ પૂજા, પિતૃતર્પણ તથા સંન્યાસ ગ્રહણ કર્યા વિના તને સ્વર્ગની પ્રાપ્તિ નહીં મળે. બધા પિતૃ બોલે છે કે હે પુત્ર, જો તે વિવાહ ન કર્યા તો આ સંન્યાસ માત્ર તને કષ્ટ આપશે. મરવા પછી તને નરકની પ્રાપ્તિ થશે. આગલા જન્મમાં પણ કષ્ટ પીડા તારે ભોગવવી પડશે. પછી રુચિ ઋષિ બોલ્યા કે હે પિતૃદેવ, જીવનમાં વિવાહ કરવા એ અત્યંત દુઃખદાયક છે. આનાથી પાપનો સંગ્રહ થાય છે અને અંતકાળમાં આ અધોગતિ પ્રદાન કરે છે. માટે આ વિચાર કરીને મેં સ્ત્રી સાથે વિવાહ નથી કર્યા. સ્ત્રી સંગ કરીને મુક્તિ નથી મળતી. જે વ્યક્તિ અવિવાહિત રહીને રોજ વિદ્યા ગ્રહણ કરે છે એ જ્ઞાનના અમૃતથી પોતાની આત્માને નિર્મળ કરે છે, એ મારા માટે શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ અનેક પ્રકારના સંસારિક કર્મોનું વર્ણન કર્યું છે. માટે મનુષ્યને એની ઇન્દ્રિયો પર સંયમ રાખીને તત્વજ્ઞાનના જળથી આત્માને શુદ્ધ કરવા જોઈએ. તેમણે કહ્યું કે હે વત્સ, તારું એ કહેવું તો ઉચિત છે તારું એ કહેવું તો ઉચિત છે, પણ આ કલ્યાણનો માર્ગ નથી જેના પર તું ચાલી રહ્યો છે. યજ્ઞ, તપ અને દાન દ્વારા તારા અમંગળને દૂર કરીને ફળ પ્રાપ્તિની કામના વગર શુભ અને અશુભ કર્મ છે એ બંધનના કારણે નથી થતા. જે પૂર્વના કર્મો છે એ ભોગથી નષ્ટ થાય છે. પૂર્વજન્મના જે પુણ્ય કર્મ છે એ સુખ દુઃખને ભોગવીને નિરંતર નષ્ટ થતું રહે છે. પછી રુચિ ઋષિ બોલ્યા, હે પિતૃદેવ, વેદોમાં કર્મ માર્ગના પ્રતિપાદન દ્વારા અવિદ્યા અને માયાની પુષ્ટિ કરવામાં આવી છે, છતાં પણ તમે મને વિવાહ માટે કેમ પ્રેરિત કરી રહ્યા છો? વિવાહ કરીને મારું અનિષ્ટ જ થશે ને? એટલે પિતૃઓ કહે છે, હે પુત્ર, કર્મ દ્વારા જે પણ કરવામાં આવે છે એ અવિદ્યા છે, એ સત્ય છે, પણ વિદ્યા પ્રાપ્ત કરવી એ પણ એક પ્રકારનું કર્મ જ છે. શાસ્ત્રોમાં જે વિહિત કર્મ છે, સજ્જન પુરુષ એનું ઉલ્લંઘન નથી કરતા, તેમને એનાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રમાં પુરુષને વિવાહ કરવાની આજ્ઞા આપી છે. વિવાહ ન કરવાથી પુરુષને મુક્તિ નથી મળતી. સંતાન વિના એને મોક્ષ નથી મળતો. સંતાન દ્વારા કરેલા શ્રાદ્ધ કર્મથી જ એને મોક્ષ મળે છે. માટે હે પુત્ર, તું વિધિપૂર્વક વિવાહ કર. વિવાહ ન કરવાના કારણે તારા બધા જ કર્મ નષ્ટ થઈ જશે અને તું નિષ્ફળતાને જ પ્રાપ્ત કરીશ. જો આપણે વંશ નષ્ટ થઈ જશે તો અમારી આત્માઓ અતૃપ્ત જ રહેશે. વિવાહ કરીને સંતાન ઉત્પન્ન કરીને તો પિતૃઓને સંતુષ્ટ કરી શકે છે. શ્રી કૃષ્ણ ભગવાન ગરુડજીને કહે છે કે આ પ્રકારે પોતાના પિતૃઓના વચન સાંભળીને રુચિ ઋષિ બહુ પછતાય છે અને એણે વિવાહ કરવાનો નિર્ણય લીધો. પછી ઋષિ રુચિએ એના પિતૃઓને કહ્યું કે હે પિતૃગણ, હવે તો હું ગરઢો થઈ ગયો છું, કોણ મને કન્યા આપશે? આમ પણ મારા જેવા વૃદ્ધ વ્યક્તિ માટે વિવાહ કરવા અત્યંત કષ્ટદાયક છે. પછી પિતૃ બોલ્યા કે હે પુત્ર, જો તું અમારા વચનોનું પાલન નહીં કરે તો નિશ્ચિત રૂપથી બધા પિતૃઓનું પતન થશે અને તારી અધોગતિ થશે. આટલું કહીને પિતૃઓ તો અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને કહે છે કે પિતૃઓ દ્વારા આવા વચન સાંભળીને ઋષિ રુચિ વ્યાકુળ થઈ ગયા. પોતાના પિતૃઓની મુક્તિ માટે વિવાહ કરવાનો વિચાર કરીને તે કન્યાની શોધમાં પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યા, પરંતુ એમને ક્યાંય કોઈએ કોઈની કન્યા મળી નહીં. કન્યા મળી નહીં વિવાહ માટે. પોતાના પિતૃઓના વચનને વારંવાર મનમાં વિચારતા એ ચિંતામાં પડ્યા કે શું કરું, ક્યાં જાઉં, મારા પિતૃઓને મુક્તિ અપાવવા માટે કઈ સ્ત્રી મારી સાથે વિવાહ કરશે? આ પ્રકારે વિચાર કર્યા પછી ઋષિએ બ્રહ્માજીની તપસ્યા કરવાનું શરૂ કરી દીધું. ઋષિ રુચિએ સો વર્ષ સુધી એક વનમાં ઘોર તપસ્યા કરી. ત્યાર પછી જગત પિતાએ દર્શન આપ્યા. બ્રહ્માજી દર્શન આપીને કહે છે કે હે વત્સ, હું તારી તપસ્યાથી પ્રસન્ન છું. તારી જે પણ અભિલાષા છે એને કહે, હું અવશ્ય પૂરી કરીશ. પછી ઋષિ રુચિએ બ્રહ્માજીને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પરમપિતા, મારા પિતૃઓએ મને સંતાનને જન્મ દેવાનું કહ્યું છે, પણ આ સમયે મને વિવાહ માટે કન્યા નથી મળી રહી, માટે તમે મને કન્યા પ્રદાન કરો જેથી હું તેની સાથે વિવાહ કરીને સંતાન પ્રાપ્ત કરી શકું. એટલે બ્રહ્માજી બોલ્યા કે હે વત્સ, તું સંસારનો પ્રજાપતિ થઈશ, તારા દ્વારા પ્રજાની સૃષ્ટિ થશે. તારા પિતાએ બરાબર જ કહ્યું છે, તારા પિતૃઓએ તારે સ્ત્રી સાથે વિવાહ કરવા જોઈએ. આ અભિલાષાને મનમાં રાખીને પિતૃઓની પાસે પૂજા કર. પિતૃઓની તારે પૂજા કરવી જોઈએ. એ પ્રસન્ન થઈને તારી આ કામના પૂરી કરશે અને તેના ઉત્તમ સ્ત્રીની પ્રાપ્તિ થશે. આટલું કહીને બ્રહ્માજી પણ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીના વચન સાંભળીને રુચિ ઋષિએ ફરી એના પિતૃઓને પ્રસન્ન કરવાનો નિર્ણય કર્યો. પછી રુચિ ઋષિએ નદીના રુચિ નદીના તટ પર પહોંચ્યા અને એકાંતમાં તેના પિતૃઓને તર્પણ કરીને તેમને સંતુષ્ટ કર્યા. પછી એકાગ્રચિત થઈને એ ભક્તિપૂર્વક એમના પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન કૃષ્ણ કહે છે કે હે ગરુડ રુચિ, રુચિ ઋષિએ એમના પિતૃઓ માટે જે સ્તુતિ કરી છે એ બધા મનુષ્યએ ધ્યાનથી સાંભળવી જોઈએ. આ સ્તુતિ બધા જ દુઃખ અને દોષોને નષ્ટ કરવા વાળી છે. જે માત્ર એકવાર આ સ્તુતિને સાંભળે છે એના અનેક પાપ નષ્ટ પામે છે અને તેના પિતૃઓ તેને આશીર્વાદ આપે છે. માટે તમે આ સ્તુતિને ધ્યાનથી સાંભળો, જેથી આ કથા સાંભળવાનું તમને પૂરું ફળ મળશે. મહાન રુચિ આ રીતે સ્તુતિ કહે છે. જે અધિદેવતાના રૂપમાં વિદ્યમાન રહે છે અને જે શ્રાદ્ધના અવસર પર દેવતાઓથી દેવતાઓથી સ્વાહા દેવતાઓથી સ્વધા દ્વારા તૃપ્ત થાય છે, એ બધા પિતૃગણોને હું નમસ્કાર કરું છું. સ્વર્ગમાં અવસ્થિત મહર્ષિગણ ભુક્તિ મુક્તિની કામનાથી માનસિક શ્રાદ્ધ દ્વારા જેને ભક્તિપૂર્વક તૃપ્ત કરે છે એ બધા જ પિતૃને હું પ્રણામ કરું છું. અગ્નિ, સ્વાત, વરિષ્ઠિત, અજ્ઞાપ અને સોમ નામના પિતૃગણ છે એ બધા આ શ્રાદ્ધમાં મારા દ્વારા સંતુષ્ટ થઈને તૃપ્તિને પ્રાપ્ત કરે. અગ્નિ સ્વાત પિતૃ મારી પૂર્વ દિશાની રક્ષા કરો. બર્દિ બર્હિષદ નામના પિતૃગણ સદા મારી દક્ષિણ દિશાથી રક્ષા કરો. આજ્ય પિતૃગણ પશ્ચિમ દિશાથી તથા સોમ પિતૃગણ ઉત્તર દિશાથી રક્ષા કરો. આ બધા જ પિતૃગણ સમસ્ત રક્ષક ભૂત પિશાચના કારણથી ઉત્પન્ન થયેલા દોષોથી નિત્ય પ્રકારની અમારી રક્ષા કરો. વિશ્વ, વિશ્વભૂ, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનંદ, ભૃતિકૃત અને ભૃતિ નામના જે નવ ગણ છે, જે કલ્યાણ અને કલ્પદ, કલ્પ કરતા, કલ્પતા ક્ષય, કલ્પત હેતુ અને અનગ નામના જે પિતૃ છે તે છ ગણ કહેવાય છે. એને અને વર, વરેણ્ય, વરદ, તુષ્ટિ, પુષ્ટિ, વિશ્વા વિશ્વામિત્ર ને ધાતા નામના વિખ્યાત આ બધા સાત ગણ અને પિતૃગણોના પાપ વિનાશક જે મહાન મહાત્મા મહિદ મહી મહિમાવાન અને મહાબલ નામના પ્રસિદ્ધ છે. જે આ પાંચ ગણ છે એ ગણોની સાથે સુખદ, ધન, ધર્મદ અને ભૂતિદ નામના પિતૃઓના એક અન્ય ગણ ચતુષ્ટ ચતુષ્ટય કહેવાય છે. આ રીતે કુલ મળીને એ પિતૃઓના એકત્રીસ ગણ થઈ જાય છે, જેનાથી આ સંપૂર્ણ જગત પરિવ્યાપ્ત છે. આ બધા પિતૃગણ શ્રાદ્ધમાં આવી આ બધા જ પિતૃગણ શ્રાદ્ધમાં મારા દ્વારા પ્રતિ વ્યાધથી સંતુષ્ટ થાવ, પ્રદત્ત વ્યાધથી સંતુષ્ટ થાવ. આવી રીતે ઋષિ રુચિ ઋષિ રુચિ સ્તુતિ કરે છે. આવી રીતે સ્તુતિ કરવાથી પિતૃઓ અત્યંત પ્રસન્ન થયા અને એ સમયે એક દિવ્ય તેજ ઉત્પન્ન થયું જે આકાશ મંડળમાં ચારે બાજુ ફેલાયું. સંપૂર્ણ વિશ્વને એમના તેજથી અંજવાળું કરવા વાળા એ પ્રકાશને જોઈને ઋષિ રુચિ ગોઠણભર થઈને ગયા અને ફરી પિતૃઓને નતમસ્તક થઈને સ્તુતિ કરવા લાગ્યા. રુચિ મહાત્માની સ્તુતિ સાંભળીને પિતૃઓ પ્રસન્ન થયા અને એ એમની સામે પ્રગટ થયા. રુચિ ઋષિએ ફૂલ સુગંધિત પદાર્થોથી એમની પૂજા કરી હતી. એ બધા પિતૃઓએ એ બધી વસ્તુ ધારણ કરી અને તેમની સામે પ્રગટ થયા. રુચિ ઋષિએ ભક્તિપૂર્વક હાથ જોડીને એમના પિતૃઓને પ્રણામ કર્યા અને નિવેદન કર્યું. પિતૃઓ પ્રસન્ન થઈને બોલ્યા, હે પુત્ર, તારી સ્તુતિથી અમે અત્યંત પ્રસન્ન થયા છીએ. માટે જે પણ તારી મનોકામના છે તે નિસંકોચ થઈને કહે. પછી નતમસ્તક થઈને રુચિ ઋષિ પિતૃઓને કહે છે કે હે પિતૃદેવ, બ્રહ્મદેવ, સૃષ્ટિની રક્ષા કરવા માટે મને પ્રજાપતિ બનાવ્યો છે. માટે હું તમારી પાસે સંતાન ઉત્પન્ન કરવામાં સમર્થ, ગુણવાન, ચરિત્રવાન પત્નીની કામના કરું છું. પછી પિતૃગણ બોલ્યા કે હે વત્સ, આ જ સ્થાન પર હમણાં આ જ ક્ષણે તને એક ઉત્તમ મનોરમ પત્નીની પ્રાપ્તિ થશે અને એનાથી તને સંતાન મળશે. હે રુચિ પુત્ર, બુદ્ધિમાન, તને એ પુત્ર બુદ્ધિમાન અને બળશાળી થઈને રોજ્ય નામથી ત્રણેય લોકમાં ખ્યાતિ મેળવશે. એને અતિશય એને પણ અતિશય મહાન બળશાળી, પરાક્રમી, મહા મહાત્મા અને પૃથ્વીનું પાલન કરવા વાળા બહુ બધા પુત્ર થશે. તારા પુત્રને પણ બહુ બધા પુત્ર થશે. આટલું કહીને સમસ્ત પિતૃઓ ઋષિઓને રુચિ ઋષિને આશીર્વાદ આપીને એ સ્થાનથી અંતર્ધ્યાન થઈ ગયા. પિતૃઓના અંતર્ધ્યાન થવાની સાથે પિતૃઓની કૃપાથી એ જ સમયે એ નદીના મધ્યમાંથી ઋષિની પાસે પ્રમોલોચા નામની મનને પ્રિય લાગવાવાળી સુંદર શ્રેષ્ઠ એક અપ્સરા પ્રગટ થઈ. એ શ્રેષ્ઠ અપ્સરાએ મધુર વાણીથી મહાત્મા રુચિને કહ્યું કે હે તપસ્વી શ્રેષ્ઠ, વરુણના પુત્ર મહર્ષિ પુષ્કર દ્વારા મારે એક અતિશય સુંદર કન્યા ઉત્પન્ન થઈ છે. હું એ સુંદર રૂપવાળી માનિની નામની કન્યાને પત્નીના રૂપમાં તમને પ્રદાન કરું છું. તમે એની સાથે વિવાહ કરો. આ કન્યાથી તમને અતિશય બુદ્ધિશાળી મરુ નામનો પુત્ર થશે. પછી પ્રજાપતિ રુચિએ એ અપ્સરાને સાથે લગ્ન કર્યા.
શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે ગરુડ, આ પ્રકારે રુચિ ઋષિએ એના પિતૃઓને પ્રસન્ન કરીને વિવાહ માટે કન્યા મેળવી અને એમના વંશને આગળ વધાર્યો. કથાના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને કહે છે, પિતૃને પ્રસન્ન કરવા માટેના અનેક ઉપાય વિસ્તારથી બતાવે છે. આ ઉપાય મનુષ્યના જીવનમાં પિતૃદોષને સમાપ્ત કરવાવાળા અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાવાળા છે, માટે અત્યંત જરૂરી માનવામાં આવે છે. શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે હે ગરુડદેવ, પિતૃઓને પ્રસન્ન કરવા માટે અમુક વિશેષ અનુષ્ઠાન, તર્પણ, ધાર્મિક કાર્યનું પાલન કરવું જરૂરી હોય છે. ચાલો હું જણાવું કે આ મહત્વપૂર્ણ ઉપાયો કયા છે. તો પિતૃઓને પ્રસન્ન કરવાનો સૌથી પહેલો અને મુખ્ય ઉપાય છે તર્પણ. તર્પણનો અર્થ છે જળ અર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન પવિત્ર જળને હાથમાં લઈને પિતૃઓનું સ્મરણ કરીને જળ અર્પણ કરવું જોઈએ. તર્પણમાં કાળા તલ કાળા તલ, જળ અને કુશાનો ઉપયોગ કરવામાં આવે છે. કુશા એટલે કે જેને મિત્રો આપણે ડાભ કહીએ છીએ, એને કુશા કહેવાય. આ કાર્ય પવિત્ર મન અને શ્રાદ્ધથી કરવું જોઈએ, જેનાથી પિતૃઓ તૃપ્ત થઈને પ્રસન્ન થાય છે. તર્પણ કરતા સમયે ઓમ પિતૃદેવાય નમઃ આ મંત્ર બોલવો જોઈએ, જેનાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે શ્રાદ્ધ કર્મ પિતૃઓની તૃપ્તિ માટે એક મહત્વપૂર્ણ અનુષ્ઠાન છે. એમાં પિતૃઓના નિમિત્ત ભોજન, ફળ અને વસ્ત્ર અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ કરવાવાળા વ્યક્તિને બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને તેમને વસ્ત્ર અને દક્ષિણા આપીને આશીર્વાદ દેવા લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે વિશેષ રૂપથી સાત્વિક ભોજન બનાવવું જોઈએ, જેમાં ખીર, પૂરી, શાક અને અન્ય મિષ્ટાન પકવાન બનાવવા જોઈએ. આ ભોજનને પવિત્રતા સાથે પિતૃઓને પિતૃઓ નિમિત્તે અર્પણ કરવા જોઈએ. ત્રીજો ઉપાય છે ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવોને ભોજન કરાવવું. પિતૃને પ્રસન્ન કરવા માટે ગાય, કૂતરા, કાગડા અને બ્રાહ્મણને ભોજન કરાવવું અત્યંત શુભ મનાય છે. આને ભોજન અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. વિશેષ રૂપથી શ્રાદ્ધના દિવસે ગાયને લીલું ઘાસ, રોટલી ખવડાવી અને કાગડાને ચોખા કે ખીર ખવડાવવા શુભ માનવામાં આવે છે. આ કાર્ય કરવાથી પિતૃની કૃપા થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પીપળાનું ઝાડ અને તુલસીની પૂજા કરવી એ પિતૃને પ્રસન્ન કરવાનો મહત્વપૂર્ણ ઉપાય છે. પીપળાનું ઝાડ પિતૃગણોનું નિવાસસ્થાન મનાય છે અને તુલસીજી દેવી લક્ષ્મીનું પ્રતીક છે. શ્રાદ્ધના દિવસે પીપળાની અને તુલસીજીની પૂજા કરીને પિતૃને તૃપ્ત કરાય છે. પીપળાના ઝાડ નીચે દીવો કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડજી, જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય છે એને ગયાજી કે અન્ય પવિત્ર તીર્થો સ્થળમાં જઈને પિંડદાન કરવું જોઈએ. ગયાજીમાં પિંડદાન કરવાથી પિતૃ સંતુષ્ટ થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે અને વંશજોને આશીર્વાદ આપે છે. પિંડદાન સમયે કાળા તલ, કુશા અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃને અર્પણ કરવા જોઈએ. આ પ્રક્રિયા પિતૃને તૃપ્ત કરે છે અને એમની આત્માને શાંતિ મળે છે. ભગવાન કહે છે કે પિતૃને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ પક્ષમાં વ્રત રાખવું જોઈએ. આ સમયે સાત્વિક આહાર લેવો જોઈએ.
અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભગવાન કહે છે કે શ્રાદ્ધ પક્ષમાં માંસ, મદિરા અને તામસિક આહારનું સેવન ન કરવું જોઈએ. વ્રત સમયે ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. આનાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને ખુશ થઈને આશીર્વાદ આપે છે. ભગવાન કહે છે કે પિતૃને સંતુષ્ટ કરવા માટે ગરીબો, બ્રાહ્મણો અને સાધુઓને અન્નદાન અને વસ્ત્રદાન કરવા જોઈએ. આ કાર્ય વિશેષ રૂપથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવાથી પિતૃની આત્માને તૃપ્તિ અને શાંતિ મળે છે. અન્નદાન અને વસ્ત્રદાનથી મનુષ્યને પુણ્ય મળે છે અને પિતૃદોષથી મુક્ત થાય છે. આ કામથી પિતૃ ખુશ થઈને ઘર પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભગવાન કહે છે કે પવિત્ર નદીઓ અને વિશેષ રૂપથી ગંગાજીમાં સ્નાન કરીને પિતૃઓના નિમિત્તે જળ અર્પણ કરવું એ અત્યંત શુભ માનવામાં આવે છે. પિતૃઓની તૃપ્તિ માટે સર્વોત્તમ હોય છે, જેનાથી પિતૃ દોષ સમાપ્ત થાય છે. ગંગાજીમાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપ ધોવાઈ જાય છે અને પિતૃને શાંતિ મળે છે. આ કાર્યથી ખુશ થઈને પિતૃ આશીર્વાદ આપણને આપે છે. ભગવાન કહે છે કે પિતૃને પ્રસન્ન કરવા માટે સત્સંગ કરવા જોઈએ. પવિત્ર પુરાણો, ગ્રંથો, ભગવદ્ ગીતાના પાઠ કરવા અત્યંત શુભ મનાય છે. પિતૃની શાંતિ માટે ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ વિશેષ રૂપથી લાભકારી છે. ભગવદ્ ગીતાના પાઠથી પિતૃની આત્માને શાંતિ મળે છે અને એમના વંશજોને પર એમના પર કૃપા રહે છે. ભગવાન કહે છે કે જે વ્યક્તિ આ ઉપાયને શ્રદ્ધા, વિશ્વાસ સાથે કરે છે અને જીવનમાં બધા જ પ્રકારના તેને સુખ અને સમૃદ્ધિ મળે છે. પિતૃ કૃપાથી પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે અને પરિવારમાં શાંતિ આવે છે. આ ઉપાયોને નિયમિત રૂપેથી કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. ભગવાન કહે છે કે વ્યક્તિ આ ઉપાયો કરે અને એને ક્યારેય પિતૃદોષનો સામનો નથી કરવો પડતો અને એના પિતૃ સદાય પ્રસન્ન રહે છે. આમ ભગવાન આમ ભગવાને પિતૃને પ્રસન્ન કરવા માટે વિભિન્ન વિભિન્ન ઉપાય વિસ્તારથી બતાવ્યા છે, જે દરેક વ્યક્તિને શ્રાદ્ધના દિવસોમાં તો અવશ્ય કરવું જોઈએ. તો મિત્રો, આ પ્રકારે ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથાનું વર્ણન કરવામાં આવ્યું છે. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો કથા પસંદ આવી હશે તો એક લાઇક તો જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિડીયોને સારો લાગ્યો હોય તો શેર પણ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં પિતૃદેવનું નામ પણ જરૂર લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.